દેવતા લોકોનું અભિમાન દૂર કરવા માટે ત્યાં કહે છે કે બ્રહ્મની શક્તિ એક યક્ષના રૂપમાં પ્રગટ થાય છે. અને ત્યાં જ્યાં કે છે યક્ષના રૂપમાં પ્રગટ થયા તો દેવતા લોકો હતપ્રભ થઈ ગયા. એમને આશ્ચર્ય લાગ્યું કે આ યક્ષ છે કોણ? એટલે એ જાણવા માટે ઇન્દ્રએ અગ્નિ દેવતાને કીધું કે જાઓ, આ યક્ષ કોણ છે, તમે જરા પરિચય પ્રાપ્ત કરીને અહીં આવો. તો ત્યાં પરિચયને મેળવવા માટે અગ્નિદેવ ગયા. અગ્નિદેવને યક્ષ પૂછે છે કે તમે કોણ છો? અગ્નિદેવ કહેવા લાગ્યા કે હું અગ્નિદેવ છું. યક્ષ કહેવા લાગ્યા કે તમારી અંદર એવી કઈ શક્તિ છે? ત્યારે કીધું કે કે દુનિયાની અંદર જે કઈ વસ્તુ છે એ બધી જ વસ્તુને હું બાળીને ભસ્મ કરી શકું છું. તો યક્ષ કહેવા લાગ્યા કે જો બધી બધી વાત તો છોડો, બધી બધાને બાળવાની વાત તમે છોડો, પરંતુ આ એક તણખલું છે એ હું તમારી સમક્ષ રાખું છું. આ તણખલાને બાળીને બતાવો તો હું તમને શક્તિશાળી સમજુ. અગ્નિદેવે પોતાની શક્તિ લગાવી એ તણખલાને બાળવા માટેના ઘણા પ્રયાસ કર્યા, પરંતુ એ તણખલાને જરા પણ સળગાવી શક્યા નહીં. હવે અગ્નિદેવ યક્ષની પાસેથી હાર માની દેવતા લોકોની પાસે પાછા આવે છે અને કહે છે કે એ યક્ષ કોણ છે, હું એમનો પરિચય પ્રાપ્ત કરી શક્યો નહીં. એ પછી કહે છે કે વરુણ દેવને મોકલ્યા. વરુણ દેવને પણ યક્ષે પૂછ્યું, તમે કોણ છો? કીધું કે હું વરુણ દેવ છું. અંદર દુનિયાની અંદર જે કઈ વસ્તુ હોય એને હું વળા વહાવી શકું છું, તાણી શકું છું, એક જગ્યાથી બીજી જગ્યા પર પહોંચાડી શકું છું. એ સમયે યક્ષ કહેવા લાગ્યા કે બીજી બધી વાતને વાત તમે છોડો, પરંતુ આ એક તણખલું છે એને તમે અહીંયાથી વહાવી મને બતાવો. વરુણ દેવે પોતાની શક્તિ લગાવી અને એ તણખલાને તાણી જવાના પ્રયાસ કર્યા, પણ એ તણખલું પોતાની જગ્યાથી એક જરા પણ ટસથી મસ ન થયું, હલ્યું પણ નહીં. ત્યાંથી પણ વરુણદેવ શરમાઈને પાછા જતા રહ્યા. દેવતા લોકોને કીધું કે હું પણ પરિચય પ્રાપ્ત કરી શક્યો નહીં. ત્યારબાદ પવનદેવને દેવતા લોકોએ મોકલ્યા કે જાઓ, તમે જાઓ. પવનદેવ ત્યાં ગયા તો યક્ષ સામેથી પ્રશ્ન કરે છે કે તમે કોણ છો, તમારી અંદર કયું સામર્થ્ય છે? પવનદેવ કહેવા લાગ્યા કે હું તો પવનદેવ છું અને મારી અંદર એવી શક્તિ છે કે મારી સમક્ષ જે કોઈ આવે એને ઉડાડી દઉં છું. યક્ષ કહેવા લાગ્યા કે બીજી બધી વસ્તુ તો તમે નહીં ઉડાડો, પરંતુ આ એક તણખલું ઉડાડી જુઓ તો હું તમને માનું કે તમે ખરેખર ખૂબ જ શક્તિશાળી છો.
પવનદેવે એ તણખલાને ઉડાડવા માટે પોતાની પૂરી શક્તિ લગાવી, પરંતુ એ તણખલાને જરા પણ ઉડાડી શક્યા નહીં. પવનદેવને પણ પોતાની શક્તિનું ઘમંડ દૂર થઈ ગયું, અભિમાન દૂર થઈ ગયું અને પોતે હાર માનીને ત્યાંથી દેવતા લોકો પાસે પહોંચી ગયા. ઇન્દ્રને વાત કરી કે તમે પોતે જાઓ, કારણ કે અમે તો કંઈ ત્યાં અમારી કોઈ શક્તિ કામ કરી નહીં અને યક્ષ કોણ છે એ પણ અમને કંઈ ખબર પડી નહીં. હવે ઇન્દ્ર પોતે જવા લાગે છે. હવે અભિમાની ઇન્દ્રની સમક્ષથી યક્ષ ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. ઇન્દ્ર ચારે બાજુ ગોતે છે કે ક્યાં ગયા, ક્યાં જતા રહ્યા, પણ એમાં કે છે આકાશમાં એમને શુભ્ર વર્ણવાળા એક ઉમાદેવીના દર્શન થાય છે. ખૂબ જ સુંદર વસ્ત્ર ધારણ કર્યા છે, એકદમ સુંદર રૂપમાં ઉમાદેવી ત્યાં આકાશમાં પ્રગટ થયા છે. ઉમાદેવીને ઇન્દ્ર પૂછે છે કે એ યક્ષ કોણ હતા? તો ઉમાદેવી કહેવા લાગ્યા કે એ યક્ષ બીજા કોઈ નહોતા, સ્વયં બ્રહ્મની શક્તિ હતા. યક્ષનું રૂપ ધારણ કરીને ત્યાં અહીંયા તારી સમક્ષ પ્રગટ થયા હતા. પરંતુ ઇન્દ્ર, તમને લોકોને કેટલું બધું અભિમાન હતું કે આ બધા જ દાનવોને અમે લોકો અમારી શક્તિથી હરાવી શક્યા, પરંતુ તમારી અંદર કોઈ શક્તિ છે જ નહીં કે તમે લોકો એ દાનવોને હરાવી શકો, કારણ કે બધા આવી આવીને અજમાઈશ કરી શક્યા અમારી સામે, પણ પોતે કંઈ કોઈ કરી શક્યા નહીં. એક તણખલું પણ ઉડાડી નહીં શક્યા, વહાવી નહીં શક્યા, સળગાવી નહીં શક્યા. ઇન્દ્રને કહેવા લાગ્યા કે ઇન્દ્ર, તમને બધા દેવતા લોકોને ઘણું અભિમાન હતું કે અમારી સ્વયં શક્તિથી અમે લોકો આ યુદ્ધમાં જીત પ્રાપ્ત કરી શક્યા છીએ. ખરેખર બ્રહ્મની શક્તિથી જ આ દુનિયા આખી ઓતપ્રોત છે. આખી દુનિયા ચાલી રહી છે તો બ્રહ્મની શક્તિ દ્વારા જ ચાલી શકે છે, બાકી કોઈની અંદર કોઈ શક્તિ કે કંઈ જ છે નહીં.